પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા દ્વારા એસઆઈઆરની કામગીરી પર પ્રહાર કરવામાં આવ્યા છે. ધોરાજીથી સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ એસઆઈઆરની કામગીરી પર પ્રહાર કર્યા છે. સરકાર દયાહીન બની ગઈ છે, કર્મચારીઓની તકલીફો પર ધ્યાન નથી, બીએલઓ પર વધતા પ્રેશરથી પાંચમા બીએલઓનું મૃત્યુ. ચૂંટણી પંચે ટાર્ગેટ પૂરા કરવા માટે બીએલઓ પર દબાણ ન કરવું જોઈએ. સમય મર્યાદા ઘટાડીને કર્મચારીઓ પર ટોર્ચર બંધ કરવાની માંગણી કરી છે લલિત વસોયાએ.
સરકાર દયાહીન થઈ ગઈ છે. સરકારી કર્મચારીઓ અને પ્રજાને પડતી તકલીફો વિશે વિચારવાના બદલે પોતે જે નિર્ણય કર્યો છે એ જ નિર્ણય સાચો એ વાતને અહમને કારણે વળગી રહે છે. એને કારણે આખા ગુજરાતની અંદર એસઆઈઆર ની જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયામાં બીએલઓ ઉપર સરકારના અધિકારીઓ જે રીતે પ્રેશર ટાર્ગેટ પૂરો કરવા માટે કરી રહ્યા છે એને કારણે આજે પાંચમા બીએલએનું મૃત્યુ થયું છે. ચૂંટણી પંચ અને સરકારે આ બીએલઓની કામગીરીમાં થોડો ઘટાડો કરીને સમય મર્યાદા વધારીને ટોર્ચર કરવાનું બંધ કરવું જોઈએ. અન્યથા જો આ જ પરિસ્થિતિ હાલી તો બીએલઓ ના છૂટકે એકજૂટ થઈ અને કામગીરીનો બહિષ્કાર કરશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ કામગીરી રાષ્ટ્રીય કામગીરી છે, કરવી ફરજિયાત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારનો બદ ઈરાદો હોવાને કારણે આખા રાજ્યના શિક્ષકો જે બીએલઓ તરીકે કામ કરે છે એ પરેશાન થઈ રહ્યા છે. સરકારે, ચૂંટણી પંચે આમની તકલીફો ધ્યાને લઈ અને તાત્કાલિક ધોરણે કોઈ યોગ્ય રસ્તો, યોગ્ય નિર્ણય કરવો જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું.